નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે તે નવી સ્વ અધ્યયન પોથીના ભાગ એકની અંદર, ધોરણ આઠની જે નવી સ્વ અધ્યયન પોથી છે તેના ભાગ એકની અંદર જે ગણિત વિષય છે તે ગણિત વિષયની અંદર સર્વપ્રથમ આપણને ચાલો યાદ કરીએ આપેલું છે. તો આ ચાલો યાદ કરીએના પેજ નંબર પચીસ ઉપર આપણને જે મહાવરો આપેલો છે તે મહાવરાનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આ ચાલો યાદ કરીએના દરેક મહાવરા માટે આપણે અલગ અલગ વિડીયો બનાવેલો છે, તો જરૂરથી આ જે વિડીયો છે તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તેનો અભ્યાસ કરી લેજો. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આ જે સ્વ અધ્યયન પોથી છે તેનો ફોટો અહીંયા તમને આપવામાં આવેલો છે. આ પ્રમાણેની જે નવી સ્વ અધ્યયન પોથી છે તેનું ઉપરનું જે પૂઠું છે તે આ પ્રમાણે કંઈક દેખાય છે, જેની અંદર તમે જોશો તો આ સ્વ અધ્યયન પોથી ધોરણ આઠની છે, એમાં ભાગ એક જે છે તે આવી ચૂક્યો છે, જેની અંદર બધા જ વિષય જે છે ગુજરાતી, ગણિત, અંગ્રેજી, સમાજ વિજ્ઞાનના એના એક એક પાઠ જે છે તે આ સ્વ અધ્યયન પોથીના ભાગ એકની અંદર આપવામાં આવ્યા છે અને ભાગ બે જે છે તેમાંથી આગળના પાઠ કન્ટિન્યુ આવશે. તો આ રીતે આ વખતે ભાગ વાઇઝ આપણને સ્વ અધ્યયન પોથી આપેલી છે. પરંતુ મિત્રો, આપણી ચેનલ ઉપર આ ધોરણ આઠના બધા જ ભાગની જે સ્વ અધ્યયન પોથી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને ઉપલબ્ધ છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફ જે છે તેનો અભ્યાસ કરી લેજો. લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. મિત્રો, આ જે ગણિત વિષયની અંદર તમે આ જે મહાવરાઓ જોઈ શકો છો અથવા તો જે સોલ્યુશન જોઈ શકો છો તે એકદમ કલરફુલ ફોન્ટની અંદર છાપેલા અક્ષરોની અંદર તમને કોઈ જગ્યાએ જોવા મળવા નથી. આવું જે સોલ્યુશન છે તે ફક્ત અને ફક્ત આપણી જ ચેનલ ઉપર તમને ઉપલબ્ધ થવાનું છે. તો જરૂરથી આ જે સોલ્યુશન છે તેનો અભ્યાસ કરી લેજો અને પીડીએફ પણ તમને આવી જ કલરફુલ મળે છે, તો જરૂરથી મેળવી લેજો. જુઓ પેજ નંબર પચીસ ઉપરનો જે મહાવરો છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. એમાં પ્રશ્ન નંબર એકમાં કહ્યું છે કે ગુણાકાર કરો. એમાં બેના છેદમાં પાંચ ગુણ્યા પાંચ, તો અંશ અંશનો આપણે ગુણાકાર થશે, તો બે ગુણ્યા પાંચના છેદમાં પાંચ, પાંચ પાંચ ઉડી જશે તો વધ્યા બે, એટલે જવાબ આવશે બે. ત્યાર પછી બીજું ત્રણના છેદમાં ચાર ગુણ્યા ચારના છેદમાં ત્રણ, એટલે અંશમાં આવશે ત્રણ ગુણ્યા ચાર અને છેદમાં આવશે ચાર ગુણ્યા ત્રણ, તો ચાર ચાર ઉડી જશે, ત્રણ ત્રણ ઉડી જશે, તો કાંઈ વધ્યું નહીં, એટલે જવાબ આપણો થઈ ગયો એક. ત્યાર પછી ત્રીજું એક પૂર્ણાંક ત્રણના છેદમાં ચાર ગુણ્યા ચાર. હવે આને મિશ્ર સંખ્યામાંથી સાદા અપૂર્ણાંકમાં ફેરવી દઈએ તો જો ચાર એકા ચાર અને ચાર ને ત્રણ સાત, તો અહીંયા આવશે સાતના છેદમાં ચાર ગુણ્યા ચાર. હવે અંશમાં અને છેદમાં ચાર ચાર છે તો એ બંને ઉડી જશે, એટલે જવાબ થઈ ગયો સાત. ત્યાર પછી છે છ ગુણ્યા બેના છેદમાં ત્રણ, તો અહીંયા છ જે છે ને છક્કો મારીને ત્રણ ગુણ્યા બે લખી શકીએ અને અહીંયા છેદમાં ત્રણ છે તો આ ત્રણ ત્રણ ઉડી જશે, એટલે બે ગુણ્યા બે, તો જવાબ આવશે ચાર. મિત્રો, આ રીતે જે છે ને છેદ ઉડાડીને છાપેલા અક્ષરોની અંદર છેદ ઉડાડીને તમને કોઈ જગ્યાએ સોલ્યુશન જોવા નહીં મળે, ફક્ત અને માત્ર ને ઓનલી ને કેવલ આપણી ચેનલ ઉપર જોવા મળશે. તો જરૂરથી આ જે સોલ્યુશન છે તેનો અભ્યાસ કરી લેજો. એકદમ છાપેલા અક્ષરોની અંદર કલરફુલ ફોન્ટની અંદર તમને આવું સોલ્યુશન દરેક વિષયની સ્વ અધ્યયન પોથીનું મળી રહેવાનું છે આપણી ચેનલ ઉપર, તો જરૂરથી આ સોલ્યુશન જે છે તેનો અભ્યાસ કરી લેજો.
પાંચમો સવાલ, બેના છેદમાં ત્રણ ગુણ્યા બે પૂર્ણાંક એકના છેદમાં ત્રણ. તો બેના છેદમાં ત્રણ, હવે આ જે મિશ્ર સંખ્યા છે ને એને આપણે સાદા અપૂર્ણાંકમાં ફેરવવી પડશે. તો ત્રણ દુ છ ને એક સાત, એટલે સાતના છેદમાં ત્રણ. હવે અંશ અંશનો ગુણાકાર, છેદ છેદનો ગુણાકાર, કારણ કે છેદ નથી ઉડતા. તો બે ગુણ્યા સાત એટલે કે ચૌદ અને છેદમાં ત્રણ ગુણ્યા ત્રણ એટલે કે નવ, તો ચૌદના છેદમાં નવ, એટલે જવાબ થઈ ગયો એક પૂર્ણાંક પાંચના છેદમાં નવ. છઠ્ઠું, બેના છેદમાં સાત ગુણ્યા સાતના છેદમાં નવ. તો અંશમાંથી છેદમાંથી સાત સાત ઉડી જશે, એટલે જવાબ આવશે આપણો બેના છેદમાં નવ. ત્યાર પછી આપણે જોઈએ સાતમું, ત્રણના છેદમાં આઠ ગુણ્યા છના છેદમાં ચાર. તો ત્રણના છેદમાં આઠ ગુણ્યા છના છેદમાં ચાર, અહીંયા છેદ ઉડતા નથી, તો આપણે શું કરીશું? તો કે અંશ અંશનો ગુણાકાર અહીંયા થઈ જશે, છેદ છેદનો ગુણાકાર થઈ જશે, બરાબર. તો જુઓ, ત્રણના છેદમાં આઠ ગુણ્યા ત્રણના છેદમાં બે, અહીંયા છેદ ઉડે છે, પણ તમે જોઈ શકો છો ત્રણ દુ છ થશે ને અહીંયા બે દુ ચાર થશે, એટલે બે બે ઉડી જશે, તો અહીંયા વધશે ત્રણના છેદમાં બે અને ત્રણના છેદમાં બે વધશે એટલે અંશનો ગુણાકાર થશે, તો ત્રણ ગુણ્યા ત્રણ એટલે નવ અને છેદમાં આઠ ગુણ્યા બે એટલે કે સોળ. ત્યાર પછી આઠમું, નવના છેદમાં પાંચ ગુણ્યા ત્રણના છેદમાં પાંચ. તો અહીંયા તમે જોશો તો અંશમાં નવ ગુણ્યા ત્રણ અને છેદમાં પાંચ ગુણ્યા પાંચ એટલે નવ તેરી સત્યાવીસ ને છેદમાં પાંચ ગુણ્યા પાંચ એટલે કે પચીસ. ત્યાર પછી આપણે આગળ જોઈએ નવમો દાખલો, એકના છેદમાં ત્રણ ગુણ્યા પંદરના છેદમાં આઠ. તો અહીંયા પંદર છે એટલે ત્રણ પંચા પંદર, તો આ ત્રણ ત્રણ ઉડી જશે, તો અંશમાં પાંચ વધ્યા, છેદમાં આઠ વધ્યા, એટલે જવાબ આવશે આપણો પાંચના છેદમાં આઠ. દસમું, અગિયારના છેદમાં બે ગુણ્યા ત્રણના છેદમાં દસ. તો અહીંયા તમે જોશો તો છેદ નથી ઉડતા, એટલે અંશ અંશનો ગુણાકાર ને છેદ છેદનો ગુણાકાર કરવો પડશે. તો અગિયાર ગુણ્યા ત્રણ એટલે તેત્રીસ અને બે ગુણ્યા દસ એટલે વીસ. હવે તમે જોશો તો અંશ કરતાં છેદ નાનો છે, એટલે આપણે એને મિશ્ર સંખ્યામાં ફેરવીએ તો વીસ એકા વીસ અને તેર ઘટે છે, એટલે અંશને અંશની અંદર તેર મૂકી દઈએ, તો જવાબ આવી ગયો આપણો એક પૂર્ણાંક તેરના છેદમાં વીસ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, ભાંગાકાર કરો. એમાં છે બાર ભાંગ્યા ત્રણના છેદમાં ચાર. હવે જુઓ, બાર ભાંગ્યા, ભાંગાકારની જગ્યાએ નિશાની ગુણાકારની કરી નાખીએ તો ભાંગાકાર પછીનું જે સ્ટેપ છે તે ઉલટાઈ જશે, એટલે ત્રણ જે છે તે છેદમાં જશે અને ચાર જે છે તે અંશમાં આવશે. તો બાર ગુણ્યા ચારના છેદમાં ત્રણ. હવે છેદ ઉડાડવાના છે તો બારને છેકો મારીને ત્રણ ચોક આપણે લખી શકીએ, જેથી કરીને આ ત્રણ અને ત્રણ ઉડી જશે. તો વધ્યા કેટલા? તો કે ચાર ગુણ્યા ચાર ના છેદમાં કાંઈ નથી તો એક, એટલે ચાર ગુણ્યા ચાર એટલે સોળ. તો અહીંયા જવાબ થઈ ગયો આપણો સોળ. ત્યાર પછી બીજું સોળ ભાંગ્યા પાંચના છેદમાં છ. હવે ભાંગાકારની જગ્યાએ ગુણાકારની નિશાની કરી નાખીએ, અંશ જે છે તે છેદમાં જતો રહેશે અને છેદ જે છે તે અંશમાં આવશે, એટલે સોળ ગુણ્યા છના છેદમાં પાંચ. તો સોળ છંક છન્નુંના છેદમાં પાંચ, છન્નુંના છેદમાં પાંચ, એટલે અહીંયા તમે જોશો તો ઓગણીસ, આપણે છેદ છેદની અંદર નાની સંખ્યા છે એટલે આપણે એને મિશ્ર સંખ્યામાં ફેરવવી પડશે. તો અહીંયા તમે જોશો તો ઓગણીસ ગુણ્યા પાંચ કરવા પડશે, એટલે ઓગણીસ પંચા પંચાણું અને છન્નું કરવામાં એક ઘટે છે એટલે એક, તો કે ઓગણીસ પૂર્ણાંક એકના છેદમાં પાંચ. ત્યાર પછી છે ત્રીજો દાખલો, બે પૂર્ણ બેના છેદમાં પાંચ ભાંગ્યા અગિયારના છેદમાં બે.
તો બેના છેદમાં પાંચ, ભાંગાકારની જગ્યાએ ગુણાકારની નિશાની, અને અહીંયા જે અગિયારના છેદમાં બે છે ને આપણે ફેરવી નાખીએ એટલે કે બેના છેદમાં અગિયાર. તો અહીંયા જો બે ગુણ્યા બે એટલે કે ચાર, છેદમાં પાંચ ગુણ્યા અગિયાર એટલે કે પંચાવન, તો કે ચારના છેદમાં પંચાવન. ત્યાર પછી છે ચોથો દાખલો, નવ ભાંગ્યા સાતના છેદમાં ત્રણ. ભાંગાકારની જગ્યાએ નિશાની ગુણાકારની, અંશ છેદમાં જતો રહેશે અને છેદ અંશમાં આવતો રહેશે, એટલે કે નવ ગુણ્યા ત્રણના છેદમાં સાત. તો નવ ગુણ્યા ત્રણના છેદમાં સાત એટલે નવ તેરી સત્યાવીસના છેદમાં સાત. હવે એને મિશ્ર સંખ્યામાં ફેરવવું છે આપણે, તો સાત એકા સાત, સાત દુ ચૌદ, સાત તેરી એકવીસ, એકવીસને પ્લસ આપણે છ કરવા પડશે સત્યાવીસ કરવા માટે, તો અંશમાં આપણે છ મૂકી દઈએ, બરાબર? એટલે કે સાત તેરી એકવીસ, સત્યાવીસમાંથી એકવીસ બાદ કરીએ એટલે છ, એટલે અંશમાં આપણે છ મૂકીશું, તો ત્રણ પૂર્ણાંક છના છેદમાં સાત આ થઈ ગયો આપણો જવાબ. ત્યાર પછી છે ત્રણ પૂર્ણાંક એકના છેદમાં પાંચ ભાંગ્યા એક પૂર્ણાંક બેના છેદમાં ત્રણ. તો પાંચ તેરી પંદર ને એક સોળ, એટલે કે સોળના છેદમાં પાંચ. ભાંગાકારની નિશાની છે તો ભાંગ્યા, આને પણ આપણે મિશ્રમાંથી સાદામાં ફેરવીએ તો ત્રણ એકા ત્રણ, ત્રણ ને બે પાંચ, એટલે કે પાંચના છેદમાં ત્રણ. હવે ભાંગાકારની જગ્યાએ નિશાની ગુણાકારની કરીએ તો ભાંગાકારની જગ્યાએ ગુણાકાર કરીએ એટલે કે ત્રણ છેદમાં જે ત્રણ છે તેને અંશમાં લઈ લઈને અંશમાં જે છેદ છે અંશમાં જે છે તેને છેદમાં જવા દઈએ, એટલે કે છેદ અંશમાં જશે અને અંશ છેદમાં જશે. તો સોળના છેદમાં પાંચ ગુણ્યા ત્રણના છેદમાં પાંચ, તો સોળ ગુણ્યા ત્રણ એટલે કે અડતાલીસ, પાંચ ગુણ્યા પાંચ એટલે કે પચીસ, તો અડતાલીસના છેદમાં પચીસ. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો પચીસ એકા પચીસ અને ઉપર જે છે તો અડતાલીસમાંથી પચીસ બાદ કરીએ એટલે ત્રેવીસ, તો જવાબ આવશે એક પૂર્ણાંક ત્રેવીસના છેદમાં પચીસ. ચાલો ત્યાર પછી આપણે જોઈએ છઠ્ઠું, ત્રણ પૂર્ણાંક એકના છેદમાં બે ભાંગ્યા ચાર, તો ત્રણ દુ છ, છ ને એક સાત, બરાબર? એટલે કે જવાબ આવશે અહીંયા સાતના છેદમાં બે, મીન્સ કે મિશ્ર સંખ્યામાંથી સાદા અપૂર્ણાંકમાં ફેરવીએ તો સાતના છેદમાં બે. ભાંગાકારની જગ્યાએ ગુણાકાર થઈ જશે એટલે અહીંયા ચાર જે છે એની જગ્યાએ એકના છેદમાં ચાર થઈ જશે, એટલે સાતના છેદમાં બે ગુણ્યા એકના છેદમાં ચાર. હવે અંશ અંશનો ગુણાકાર એટલે સાત ગુણ્યા એક, છેદ છેદનો ગુણાકાર એટલે બે ગુણ્યા ચાર, તો સાત ગુણ્યા એક એટલે સાત અને બે ગુણ્યા ચાર એટલે છેદમાં આઠ, તો જવાબ થઈ ગયો આપણો સાતના છેદમાં આઠ. સાતમો દાખલો, ત્રણના છેદમાં પાંચ ભાંગ્યા એકના છેદમાં બે, તો ત્રણના છેદમાં પાંચ ભાંગાકારની જગ્યાએ ગુણાકારની નિશાની અને આ જે બેના છેદમાં એક થઈ જશે, કારણ કે અંશ છેદમાં જશે, છેદ અંશમાં આવશે, નિશાની આપણે ગુણાકારની કરીએ એટલે. હવે છેદ નથી ઉડતા એટલે અંશ અંશનો ગુણાકાર, છેદ છેદનો ગુણાકાર, તો ત્રણ ગુણ્યા બે છેદમાં પાંચ ગુણ્યા એક એટલે ત્રણ ગુણ્યા બે એટલે છ અને છેદમાં પાંચ ગુણ્યા એક એટલે પાંચ. હવે અંશ કરતાં છેદ નાનો છે એટલે મિશ્ર સંખ્યામાં ફેરવવા પડશે, તો છેદમાં પાંચ છે એટલે પાંચ, પાંચ એકા પાંચ અને છમાંથી આપણે પાંચ બાદ કરીએ તો એક વધશે એટલે અંશમાં એક મૂકીએ, તો એક પૂર્ણાંક એકના છેદમાં પાંચ આ થઈ ગયો આપણો જવાબ. ચાલો ત્યાર પછી છે દાખલા નંબર આઠ, પાંચના છેદમાં છ ભાંગ્યા બે, તો પાંચના છેદમાં છ ભાંગાકારની જગ્યાએ નિશાની ગુણાકારની, બે છે તેની જગ્યાએ એકના છેદમાં બે થઈ જશે. છેદ નથી ઉડતા અહીંયા એટલે અંશનો ગુણાકાર પાંચ એક ગુણ્યા એક અને છેદનો ગુણાકાર છ ગુણ્યા બે એટલે પાંચના છેદમાં બાર. ત્યાર પછી છે દાખલા નંબર નવ, બે પૂર્ણાંક એકના છેદમાં બે ભાંગ્યા ત્રણના છેદમાં પાંચ. હવે મિશ્ર સંખ્યામાંથી સાદામાં ફેરવી દઈએ પહેલાં, તો કે બે ગુણ્યા બે એટલે ચાર, ચાર ને એક પાંચ એટલે પાંચના છેદમાં બે. ભાંગાકારની જગ્યાએ ગુણાકારની નિશાની અને અંશ છેદમાં અને છેદ અંશમાં જશે એટલે પાંચના છેદમાં ત્રણ.
હવે અંશ અંશનો ગુણાકાર, છેદ છેદનો ગુણાકાર, પાંચ ગુણ્યા પાંચના છેદમાં બે ગુણ્યા ત્રણ એટલે કે પચીસના છેદમાં છ. તો અહીંયા જવાબ આપણો થઈ ગયો ચાર પૂર્ણાંક એકના છેદમાં છ, કારણ કે જો છ એકા છ, છ દુ બાર, છ તેરી અઢાર, છ ચોક ચોવીસ, એટલે છ ચોક ચોવીસ અને પચીસમાંથી ચોવીસ બાદ કરીએ એટલે એક, તો એકને આપણે અંશમાં મૂકી દઈએ તો ચાર પૂર્ણાંક એકના છેદમાં છ. મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથી છે તે નવી સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના સંપૂર્ણ સોલ્યુશનની જે પીડીએફો છે તેના માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. સાથે સાથે આપણી આ જે એપ્લિકેશન છે Ocean Coaching Classes તે પણ જરૂરથી ડાઉનલોડ કરી લેજો, ત્યાંથી પણ તમને આ સમગ્ર સોલ્યુશન છે તેની પીડીએફ મળી રહેશે અને આ ફોન નંબર પણ આપેલો છે, વધારે માહિતી માટે એના ઉપર તમે સંપર્ક કરી શકો છો. આ સ્વ અધ્યયન પોથી છે તમારી એકમ કસોટી માટે, પરીક્ષા માટે અને તમારા અભ્યાસ માટે ખૂબ ઉપયોગી સાબિત થશે, તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી. ત્યાર પછી છે દાખલા નંબર દસ, પાંચ પૂર્ણાંક એકના છેદમાં છ ભાંગ્યા નવના છેદમાં બે. પાંચ પૂર્ણાંક એકના છેદમાં છ જે છે ને આપણે મિશ્ર સંખ્યામાં ફેરવવા પડશે. તો જો પાંચ અને છનો ગુણાકાર એટલે પાંચ છંગ ત્રીસ, એની અંદર અંશની સંખ્યા છે પ્લસ કરવાના, તો પાંચ છંગ ત્રીસ, ત્રીસને પ્લસ એક એટલે એકત્રીસ, તો અંશમાં એકત્રીસ અને છેદમાં જે છ છે એને બેઠા મૂકવાના, તો એકત્રીસના છેદમાં છ. ભાંગાકારની જગ્યાએ નિશાની ગુણાકારની કરી દેવાની, નવના છેદમાં બે છે તો ભાંગાકારની જગ્યાએ ગુણાકારની નિશાની કરીએ એટલે અંશ છેદમાં જશે, છેદ અંશમાં આવશે, તો બેના છેદમાં નવ. હવે અહીંયા છ છે તો અહીંયા ત્રણ ગુણ્યા બે, છને છેકો મારીને, એટલે આ બે અને બે ઉડી જશે, તો અંશમાં વધ્યા એકત્રીસ ગુણ્યા એક અને છેદમાં વધ્યા ત્રણ ગુણ્યા નવ, તો એકત્રીસના છેદમાં સત્યાવીસ. હવે તમે જોશો તો અંશ કરતાં છેદ જે છે તે નાનો છે એટલે મિશ્ર સંખ્યામાં ફેરવવા પડશે, તો સત્યાવીસ એકા સત્યાવીસે ભાગ ચાલશે, એકત્રીસનો ભાગ સત્યાવીસ વડે ચાલીએ એટલે તો છેદમાં સત્યાવીસ, અહીંયા એક, અને એકત્રીસમાંથી સત્યાવીસ બાદ કરીએ એટલે ચાર, તો જવાબ આપણો થઈ ગયો એક પૂર્ણાંક ચારના છેદમાં સત્યાવીસ. દોસ્તો, ફરી મળીશું આપણે ધોરણ આ જે ગણિત વિષયની જે સ્વ અધ્યયન પોથી છે, ધોરણ આઠની ગણિત વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તેના ચાલો યાદ કરીએ એના એક નવા મહાવરાના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ આઠની બધા જ વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તેના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ જે છે તે મૂકવામાં આવે છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.